તો રાજ્યમાં નકલીનો કારોબાર યથાવત જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો મહેસાણામાં ફરી એક વખત જીરાનો નકલી જીરાનો કાળો કારોબાર ઝડપાયો છે. મહેસાણાથી સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણામાંથી ફરી એકવાર ઝડપાયો છે નકલી જીરાનો કાળો કારોબાર. unjha ના સુરપુરા ગામે નકલી જીરાની ફેક્ટરી, મસ્ત મોટી ફેક્ટરી ઝડપાઈ ગઈ છે. હજારો ટન નકલી જીરાનો જથ્થો સામે આવ્યો છે. બુલેટિન ઇન્ડિયાની ટીમના કેમેરામાં નકલી કારોબાર જે છે તે કેદ થઈ ગયું છે. સુરપુરા ગામની સીમમાં નકલી જીરું બનાવવાની ફેક્ટરી ઝડપાઈ ગઈ છે, જેના આપ દ્રશ્યોમાં ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. unjha ના સુરપુરા ગામે નકલી જીરાની મસ્ત મોટી ફેક્ટરી ઝડપાઈ છે. આ દ્રશ્યો છે unjha ના સુરપુરા ગામમાં, જ્યાં નકલી જીરાની મસ્ત મોટી ફેક્ટરી જે છે તે ધમધમી રહી છે. હજારો ટન નકલી જીરાનો જથ્થો બુલેટિન ઇન્ડિયાની ટીમના કેમેરામાં નકલી કારોબાર જે છે તે કેદ થઈ ગયો છે. સુરપુરા ગામની સીમમાં નકલી જીરું બનાવવાની ફેક્ટરી ઝડપાઈ ગઈ છે. Media coverage કરવામાં આવતા જીરું ભરી દેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, તો પરપ્રાંતીય મજૂરોને રાખીને કરાતું હતું નકલી જીરાનું ઉત્પાદન. નકલીનો કારોબાર યથાવત જોવા મળી રહ્યો છે. બુલેટિન ઇન્ડિયાની ટીમના કેમેરામાં નકલી કારોબાર કેદ થઈ ગયો છે. આ દ્રશ્યો છે unjha ના સુરપુરા ગામમાં, જ્યાં નકલી જીરાની મસ્ત મોટી ફેક્ટરી ચાલી રહી છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે મહેસાણાથી અમારા સંવાદદાતા ગાયત્રી ઝાલા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. ગાયત્રીજી, જે રીતે નકલીનો કારોબાર યથાવત જોવા મળી રહ્યો છે, નકલી જીરાનો કાળો કારોબાર સામે આવ્યો છે, શું છે વધુ વિગત?
જી જી મેમ, અહીંયા ઉનાવા ગામની બાજુમાં સુરપુરા ગામ આવેલું છે, ત્યાં નકલી જીરું બનાવવામાં બનાવવાની ફેક્ટરી અહીંયા ઝડપાઈ છે અને અત્યારે એ લોકો અહીંયાથી જીરું ઉઠાવવાની કામગીરી હાથ ધરી રહ્યા છે અને મીડિયાને ધમકી આપી રહ્યા છે કે તમે અહીંયા આવી ના શકો. અને અત્યારે એ લોકો અમારા અમારા વિડીયો બી બનાવી રહ્યા છે અને અમને અહીંયા ધમકી આપી અને અહીંયાથી નીકળી જવાનું કહી રહ્યા છે. અને અહીંયા જે નકલી જીરાનો જે કારોબાર ચાલી રહ્યો છે, જે રીતે અહીંયા પાંચ થી છ લોકો કામ કરી રહ્યા છે અને માલ ઘણો બધો અહીંયા જોવા મળી રહ્યો છે. જી
જી ગાયત્રીજી, તો આ બાબતે આપે પોલીસને કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો કે કેમ?
જી જી મેડમ, મેં પોલીસને કોન્ટેક્ટ કરવાનો ટ્રાય કર્યો છે. પોલીસ થોડીક વારમાં પહોંચીએ છીએ એવું જણાઈ રહી છે. અત્યારે મેં એકથી બે બે થી ત્રણ વાર પોલીસને જાણ કરી છે, પણ હજુ સુધી પોલીસે પોલીસ હજુ સ્થળ પર પહોંચી નથી.
જી ગાયત્રીજી, તો આ કેટલા સમયથી આ કાળો કારોબાર જે છે નકલી જીરાનો તે ચાલી રહ્યો છે, એને લઈને વિગત?
જી, અહીંયા જે કાળો કારોબાર ચાલી રહ્યો છે, બે થી ત્રણ મહિનાથી અહીંયા નકલી જીરું બની રહ્યું છે, પણ અહીંયાના ફૂડ એન્ડ ડ્રગની ટીમ આવી રહી છે. મેં ફૂડ એન્ડ ડ્રગમાં બી જાણ કરી છે, પણ એ લોકો બી અત્યારે આવવા તૈયાર નથી અહીંયા જગ્યા પર. એ લોકો એમ કહે છે કે અમે અત્યારે નહીં, પછી એક્શન લઈશું. અત્યારે કોઈ અહીંયા ફૂડ એન્ડ ડ્રગ કે પોલીસ હજુ સુધી સ્થળ પર પહોંચી પહોંચી નથી રહી. મેં એક એક કલાકથી વધુ સમય વીતી ગયો છે જાણ કરવા
જી જી ગાયત્રી, તો જ્યારે મીડિયા ત્યાં પહોંચી ત્યારે ત્યાં ફેક્ટરીમાં કેવી હલચલ જોવા મળી?
કરવાનું. ફેક્ટરીમાં અહીંયા જીરું જીરું પાવડર અને ગોળની રસીથી બનાવવામાં આવી હતું અને બહારની સાઈડ જીરું સૂકવેલું હતું ગાડી નંબર. અને અત્યારે એને અહીંયાથી ઉઠાવવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે. જ્યાં સુધી પોલીસ પહોંચી નથી, મીડિયાના માધ્યમથી અહીંયા ઉજાગર કરવામાં આવ્યું, પણ આ લોકો અહીંયાથી માલ ઉઠાઈ રહ્યા છે અને ગાડીની અંદર ભરી અને બીજે ટ્રાન્સફર કરી રહ્યા છે.
જી ગાયત્રીજી, આપ સતત ત્યાં નજર રાખતા રહેશો, ફરીથી આપને લાઈન પર લેશું. જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આજે ઉર્જા ઉર્જા unjha ના સુરપુરા ગામે નકલી જીરાની મસ્ત મોટી ફેક્ટરી ધમધમી રહી છે. અહીંયા અમારી બુલેટિન ઇન્ડિયાની ટીમ પહોંચી હતી અને જેમાં બુલેટિન ઇન્ડિયાની ટીમના કેમેરામાં નકલીનો કારોબાર જે છે તે સામે આવી ગયો છે. આ બાબતે તંત્રને તંત્રને પણ જાણ કરી દેવામાં આવી છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે તંત્રની મિલીભગત છે કે શું? આવા અનેક સવાલે જોર પકડ્યું છે. હજારો ટન નકલી જીરાનો જથ્થો સામે આવ્યો છે. એક કલાક થઈ ગયો છે છતાં પણ પોલીસ હજુ સુધી અહીં આવી નથી. ત્યારે ફરી એકવાર અહીં નકલી જીરાનો કારોબાર ઝડપાયો છે. મહેસાણામાં unjhaના સુરપુરા ગામે નકલી જીરાની મસ્ત મોટી ફેક્ટરી ઝડપાઈ છે. બુલેટિન ઇન્ડિયાની ટીમના કેમેરામાં નકલીનો કારો કાળો કારોબાર કેદ થઈ ગયો છે. સુરપુરા ગામની સીમમાં નકલી જીરું બનાવવાની ફેક્ટરી ઝડપાઈ હતી. જ્યારે અહીં બુલેટિન ઇન્ડિયાની ટીમ પહોંચી હતી ત્યારે તરત જ પરપ્રાંતીય મજૂરો દ્વારા જીરું ભરી દેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મહેસાણામાંથી નકલીનો કારો કાળો કારોબાર યથાવત જોવા મળી રહ્યો છે. ફરી એકવાર ઝડપાયો છે નકલી જીરાનો કાળો કારોબાર. બુલેટિન ઇન્ડિયાની ટીમના કેમેરામાં નકલીનો કારો કાળો કારોબાર જે છે તે કેદ થઈ ગયો છે. હજારો ટન નકલી જીરાનો જથ્થો સામે આવ્યો છે. અમારી ટીમ જ્યારે અહીંયા પહોંચી ત્યારે જીરું ભરી દેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પરપ્રાંતીય મજૂરોને રાખી કરાતું હતું નકલી જીરાનું ઉત્પાદન.